જય માતાજી મિત્રો, આજે વાત કરીએ સત્યમ વદ, સત્ય બોલો. બધા એવું કે સાચું જ બોલવું જોઈએ, ખોટું ના બોલાય. તમારું શું કહેવું છે? ક્યારેક કોઈ ખોટું સાચા કરતાં પણ મહાન હોય તો હોય. દરેક જગ્યાએ સાચું બોલવું પોસિબલ બી ના હોય અને ક્યારેક એ બોલેલું ખોટું સાચા સાચા કરતાં મહાન પણ હોય. કોઈ પણ વગડામાં તમે જતા હોય એકલા અને કોઈ બીજી જગ્યાએથી ચાર પાંચ નરાધમો કોઈ દીકરીની પાછળ પડ્યા હોય, એની આબરૂ લેવા માટે પડ્યા હોય, દીકરી દોડતી દોડતી ક્યાંક હંતાઈ અને તમે એ જોઈ રહ્યા છો કે દીકરી હંતાઈ ગઈ, ત્યાં ચાર પાંચ ઓલા નરાધમો દોડતા દોડતા તમારી જોડે આવે અને આવીને તમને પૂછે કે અહીંયાથી કોઈ છોકરી દોડતી જોઈ તે? તો એ વખતે સાચું બોલવાના હગલા ના થવાય. એમ ના કહી દેવાય કે હું તો સાચું જ બોલી, જો ઓલી સંતાઈ. એ વખત એને કહેવાય કે હા, આમ આગળ દોડતી ભાગી ગઈ. કારણ તમારા એક જૂઠથી કોઈનું સારું થતું હોય તો કદાચ ધર્મ પણ એની પરમિશન આપે બોલવાની. એટલે દરેક જગ્યાએ સત્ય બોલવું પોસિબલ નથી અને ક્યારેક બોલાયેલું જૂઠ આ સમાજના હિત માટે, કોઈ બેન દીકરીના હિત માટે, કોઈ ધર્મના હિત માટે, એ સત્ય કરતાં એ જૂઠ વધારે મહાન હોય છે. તો સત્ય બોલવું જોઈએ, પણ દરેક જગ્યાએ નહીં. કોકનું હિત હોય તો એ જૂઠું બોલવામાં એ પાપ નથી. જય માતાજી, જય ભવાની.